હાલો ફ્રેન્ડ્સ, હું છું રમેશ ભરડા અને જો આપણે આજે આવી ગયા છે શિવમ ભડીએ. તો આપણે ગાડીમાં બ્રેક નથી લાગતી, તો જો આપણે ટાયરું બાયરું ને બધી નોખા કરી નાખા, ડ્રમમાં કટ મારવાનું છે અને પટ્ટા જડવા જવાનું છે ગળું શેર બાગ. તો તમે જોઈ શકો છો આગળનો વિડીયો. હાલો ફ્રેન્ડ્સ, જો આજે આપણે આવી ગયા છે ભડીએ, તો જો આપણે ટાયરું કાઢી નાખ્યા છે, બ્રેક નથી લાગતી, તો પટ્ટા આપણે જડવા જવાના છે અને ડ્રમમાં કટ મારવાની છે આજે. તો આ આપણા પટ્ટા છે, તમે જોઈ શકો છો. જો આ પટ્ટા છે, આ બધા એને કમ્પ્લીટ કરવા જવાના છે. ને જો ટાયરું કાઢી નાખ્યા, જેક ઉપર ગાડી રાખી દીધી, ચારે ચાર ટાયરું કાઢી લીધા. ને જો આ ટાયરું આપણે જો અહીં પડ્યા છે ભાઈ, ને આમાં જો કટ મારવાની છે, ડ્રમમાં બધીમાં કટું મારવાનું છે. ને તમે જોઈ શકો છો, જો ટાયરું કાઢીને જેક ઉપર ગાડી રાખી દીધી આપણે. હવે આપણે આને ભરીને લેથે જાહું, ગળું લેથે આપણે આને હરિભાઈને લેથે મૂકવા જાહું, કટું મારવાનું, પટા ચડવા. તો જો આપણું ટ્રેક્ટર છે, ઓલું ટેમ્પર છે, ને જો આપણે પટ્ટા ડ્રમ ને જો આમાં ભરીએ છે. ને જો આ ટેમ્પર છે, આપણે જો ટેમ્પર લઈને ગળું જવાનું છે. ને જો આ પટ્ટા ને બધી ડ્રમને આપણે ગાડીમાં ભરી લઈએ છીએ. તો અમારા કારીગર છે વિમલભાઈ મોકરિયા. તો જો આપણે ચામુંડા એસેસરી વિકાસમાં આવી ગયા છે. તો જો આ ભાઈ પટ્ટા કમ્પ્લીટ કરે છે.
હા જેવી.
હું
આપણે રવિભાઈ કટ મારે છે. ભાવિકભાઈ લોકો કરે. રવિભાઈ તો હા સ્માઈલ કરે છે.
ભાવિકભાઈ ડ્રમમાં કટ મારે છે ભાઈ. વિમલ મોકરિયા બે વેરાવળ મારુતિમાં માલ લેવા ભાગ્યા છે. ગાડીનો આપણે પટાનો માલ લેવા જો ભાગ્યા, તો તમે જોઈ શકો છો અમે આ વેરાવળ જઈએ. તો આ વેરાવળ ભાગ્યા છે હાઈવે હો. જો વેરાવળ જઈએ છે આપણે, હું ને વિમલ મોકરિયા હો ભાઈ.
તો ભાઈ રસ્તામાં જો મેઘલ નદી આવી, તમને બતાવું છું. જો મેઘલ નદીને સામે જો ટ્રેનના પાટાનું પુલ દેખાય છે ભાઈ, તો આ મેઘલ નદી હો. હા, રસ્તામાં આપણે મેઘલ નદી આવી. અમે વેરાવળ પોગી ગયા છે મારુતિમાં. તમે જોઈ શકો છો, જો આ મારુતિ બાયપાસ આપણે દુકાન આવી છે. જો આ બાયપાસ રોડ વેરાવળ આવીએ પછી ડાયરેક્ટ અહીંયા મારુતિ દુકાન આવે. તો આપણે મારુતિમાં અંદર કરી ગયા છે. તો અમારો વિમલભાઈ ટોટલ એક મળે છે. તો તમે જોઈ શકો છો, જો કવડો મોટી બધી વખાર છે.
એક પંજાબી
અહીંયા રહ્યા બધા. માલ કાઢ દે ની કોઈ નથી. ટોટલ માલ મળી ગયા, ટોટલ એક માલ ગાડીનો અહીંયા આપણે મારુતિમાં. જો આપણે માલ બધી પંજા ને બધી કઢવી લીધું. હજી ઓલા બાપા આપણો માલ કાઢે છે. જો હવે અમે અહીંથી પાછા બેરાભાઈ આવી ગયા છે વેલ્ડિંગ કરવા.
હા ભાઈ, વેલ્ડિંગ લઈને આવ્યો. આમ હું વેલ્ડિંગ માગવાનું છે, બરાબર? કેસીસ તૂટી ગઈ.
જો આપણે આ તૂટી ગયું તો અહીંયા વેલ્ડિંગ કરવા આવી ગયા બેરાભાઈ. જો બેરાભાઈ આવી ગયા વેલ્ડિંગ કરવા.
આવ્યો આવ્યો બાબા.
બેરાભાઈ વેલ્ડિંગ કરવા આવી ગયા આપણે.
હાલ
ડબરિયો તૂટી ગયો હતો તે. તમે જોઈ શકો છો, તો બેરાભાઈ વેલ્ડિંગ કરે છે.
આમ બેરો છે પા.
હા ભાઈ છે સેઠ કોડીનારના હો ને ગોડુમાં વેલ્ડિંગની દુકાનમાં પગારદાર રહ્યા. 15,000 પગાર છે બેરાભાઈનો. પણ હા સાંભળતા નથી, બહુ ઓછું સાંભળે.
હવે કાવ તો ને.
વિમલભાઈ મોકરિયા જો પાટા ફિટ કરવા માંડ્યા. જો આ રીતના દોસ્તો ફિટ કરે છે. જો આ રીતના બ્રેકના પટ્ટાઓ. જો હવે અમારો વિમલભાઈ મોકરિયા પાટાના ગોલા નાખે છે. જો આ રીતના પાટા ફિટ કરવાનો હોય.
પકડીએ.
જો અમારો વિમલભાઈ મોકરિયા, જો બે ભાઈઓ થઈને તો આ રીતના ગોલા ગોલા નાખવાનો હોય ભાઈ.
તો અમારે પાછું હરખું કરી ને આ બધી પાટા ફિટ કરી દીધા. વિમલભાઈ જો આ શર્ટ કરે, જો આમ થાય. જો આ શર્ટ ઉતારે હો. જો આ અહીંયાથી આ પંજામાં જ શર્ટ ઉતારવાનો હોય ભાઈ. જો અમારો વિમલભાઈ શર્ટ ઉતારી નાખ્યો અને હવે જો આ ડ્રમ આગળ ફિટ કરી દે છે. તો અમારો વિમલભાઈ છે હિંહોળી જેવા, પણ જો આ ડ્રમમાં વજન હોય દુનિયાનો. જો અમારો વિમલભાઈ આડી જો ચડાવી દે છે. જો ચડાવી દીધો મારા વાલા. જો કમ્પ્લેટ ચડાવી દીધો મારો વિમલભાઈ મોકરી. હા, તમે જોઈ શકો છો, હવે અમારા વિમલભાઈ ટાયર ચડાવે છે. તો અમારા વિમલભાઈએ ટાયર ફિટ કરી દીધું એમ તો.